હૈયું રે એમાં.
હલો નમસ્કાર મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાથી પાંચ કિલોમીટર દૂર આવેલા ભટ્ટ ગામના અતિ ઐતિહાસિક અને પૌરાણિક શ્રી મહાકાળી માના મંદિરના દર્શને. મિત્રો, આ મંદિરની વાત કરું તો પાંચસો વર્ષ જૂનું આ મંદિર છે અને આ સમુદ્રના કિનારે ભૃગુરામનો એક રાજા થઈ ગયો હતો. એણે ભૃગુ નગરી કે જે હાલ ભદવા તરીકે ઓળખાય છે. મિત્રો, રાજાની વૈભવની વાત કરું તો ખૂબ જ હતો એનો વૈભવ. સામ્રાજ્યનો વિસ્તાર પણ બહુ મોટો હતો, એનું લશ્કર પણ બહુ મોટું હતું. રાજાની આટલી બધી સાહેબી હોવા છતાં પણ રાજાની ઉંમર હેને દિવસે ને દિવસે વધતી જતી હતી અને ચિંતા પણ અને કાયમ મૂંઝવણ પણ રહેતી હતી, કેમ કે રાજાને કોઈ વારસદાર ન હતું. આથી રાજ્ય સંભાળનાર ન હોવાને કારણે રાજા ચિંતા અને ચિંતામાં રહેતા હતા. રાજાએ મિત્રો ઘણા બધા વૈદ, હકીમો અને પંડિતોને પણ બતાવ્યું, પણ કોઈ પણ પ્રકારે પુત્રની પ્રાપ્તિ થાય એના માટે યજ્ઞ પણ કરા કરાવ્યા ઘણા બધા, પણ કોઈ પરિણામ આવ્યું નહીં. મિત્રો, રાજાના નગરમાં છે ને એક આહિર કુટુંબ રહેતું હતું. તેમાં એક વયોવૃદ્ધ ડોશીમા પણ હતા. એને આ હકીકતની જાણ થઈ ત્યારે ડોશીમાને લાગ્યું કે આપણા આપણા જે પાલનહાર છે ને રાજાને વારસદાર નથી, એના માટે મારે યોગ્ય ઉપાય બતાવવો તો પડે જ તે. એણે પ્રધાનના ઘરે જઈને વાત કરી કે રાજાના ઘરે પારણું બંધાય એવી મા મહાકાળીની કૃપા થાય, જો તમારા રાજન આ વિધિ કરવા માટે તૈયાર હોય તો હું આવીશ. તો પ્રધાને જઈ અને રાજાને વાત કરી. મિત્રો, હારેલો માણસ હોય ને બધું કરવા માટે તૈયાર થાય તેમ રાજાએ સંમતિ આપી. તો પ્રધાન ડોશીમાને લઈ અને રાજ દરબારમાં હાજર થાય છે. ડોશીમાએ પોતાની સાથે આવે છે અને લાવે છે મહાકાળી માનો ફોટો અને હાજર થઈ જાય છે. પછી રાજા રાણીને સામે બેસાડી સાથે સોપારી મંગાવી અને ફોટા ઉપર સોપારી ચોંટાડી અને યોગ્ય વિધિ કરાવે છે. મિત્રો, સમય જતાં રાણી ગર્ભવતી બને છે અને સમય પૂરો થઈ જાય એટલે રાજાને ઘરે પારણું બંધાય છે, પુત્ર રત્ન પ્રાપ્ત થાય છે. જે દિવસે દીકરાનો જન્મ થાય ત્યારે રાજાએ પોતાના નગરમાં બહુ મોટો ખૂબ જ જલસો કરાવ્યો, ભોજન કરાવ્યું, લોકોને ખૂબ જ ભેટ સોગાદ આપી અને ઉજવણી કરી. ત્યારથી રાજા શ્રી મહાકાળી માના પરમ ઉપાસક બની જતા છે. સમય જાય ત્યારે માતાજી રાજાને સ્વપ્નમાં આવીને કહે છે કે હે રાજન, હું તારી ઉપર ખુશ છું, તું તારા મહેલની સામે મારું મંદિર બનાવ અને એની અંદર ઘંટ લગાડજે. જ્યારે તારી ઉપર કોઈ પણ પ્રકારની આફત કે મુશ્કેલો આવે ત્યારે આ ઘંટ વગાડજે, હું જરૂર આવીશ અને મારી સાથે મારા પ્રસન્ન દેવ દરિયાને પણ લાવીશ. મિત્રો, આ તરફ છે ને રાજાનો દીકરો મોટો થતો જાય છે. એક દિવસ રમતો રમતો મંદિરમાં જઈ અને કુતૂહલપૂર્વક આ ઘંટને જોઈ છે. પડી રહેલ દોરી હોય એ ખેંચવા લાગે છે. ઘંટ વાગવાથી જોર જોરથી વધારે ખેંચવા લાગે છે દોરી. મિત્રો, આ ઘંટના અવાજથી મા મહાકાળીએ આપેલા વચન પ્રમાણે પોતાની સાથે દરિયો લઈ અને માતાજી આવી પહોંચે છે. માતાજી આગળ આગળ ને પાછળ દરિયાદેવ. મિત્રો, દરિયાદેવના પાણીના પ્રચંડ મોજાથી નાશ થતો જાય છે બધા આજુબાજુના બધા વિસ્તારનો. આ વાતની જ્યારે રાજાને ખબર પડે છે ને ત્યારે રાજા માતાજીને વિનંતી કરે છે કે હે માં જોગમાયા, મારી ભૂલ થઈ ગઈ, ક્ષમા કરો માતાજી. ત્યારે માતાજી કહે છે કે હે રાજન, તારી ભૂલ છે અને તાલનું તારી ભૂલનું પરિણામ તો તારે ભોગવવું જ પડશે. આજથી તારા મહેલની હું વિદાય લઉં છું અને અહીંયા મારો વાસ કરું છું. મિત્રો, જે જગ્યાએ વાસ કર્યો ને એ ભટગામ કહેવાયું છે. અને શ્રી મહાકાળી માતાજી આજે હાલમાં પણ કળિયુગમાં ખૂબ જ પરચા પૂરે છે. જે કોઈ પણ દંપતીને સંતાન ન હોય તે આજે પણ આ મંદિરમાં આવી ટેક રાખે છે અને માતાજીના મંદિરે હાલ પણ સોપારી ચોંટાડવાની વિધિ હોય એ કરવામાં આવે છે. આ વિધિ રવિવાર, મંગળવાર, ગુરુવારે કરવામાં આવે છે. આ માટે મંદિરના પૂજારીનો સંપર્ક કરવો. વિધિની કોઈ પણ જાતની ફી લેવામાં નથી આવતી. વિધિ એકદમ નિસ્વાર્થ ભાવે કરવામાં આવે છે અને આ વિધિ કરાવ્યા પછી લોકોના જે નિસંતાન સંતાન દંપતી છે એના જીવનમાં ગુલાબના ફૂલ ખીલ્યા છે અને તે દંપતી માં મહાકાળીના પરમ શ્રદ્ધાળુ ઉપાસક બની ગયા છે. મિત્રો, મનુષ્યના જીવનમાં દરેકને કોઈ ને કોઈ ઉપાધિ હોય જ છે. તો અહીંયા આવી વ્યક્તિ માં મહાકાળી મંદિરે આવીને શ્રદ્ધાથી દર્શન કરવાથી જરૂર એની બધું મનોકામના પૂર્ણ થાય છે. પણ ક્યારે જ તમે દર્શન કરવા આવજો ત્યારે તમને રૂબરૂ અનુભવ થશે. મિત્રો, ગામના યુવકો નવરાત્રિમાં જે ખૂબ જ સરસ મજાનું ડેકોરેશન કરે છે, કારણ કે ચૈત્ર સુદ નવ રામનવમીના દિવસે અહીંયા મેળો ભરાય છે. ગામ તરફથી ચૈત્ર સુદના નવના દિવસે નવચંડી યજ્ઞ કરવામાં આવે છે, તેને માતાજીનો રથ કાઢવામાં આવે છે. તે દિવસે ગામના પાદરમાં નવધાન્યને ભંડાર કરી અને ગામને ફરતે સૂતરનો દોરો બાંધવામાં આવે છે. એવી લોકવાયકા છે કે ગામનું જીવ ખેતી આધારિત હોવાથી યજ્ઞ કરવાથી કોઈ પણ પ્રકારની જીવાત પણ નથી થતી અને કોઈ પણ પ્રકારનો પશુધનનો રોગ પણ નથી થતો. મિત્રો, ગામના લોકો મહાપ્રસાદી લે છે. મિત્રો, ગામના ઉપર માં મહાકાળીની પરમ અસીમ કૃપા છે. ગામ સુખી છે અને ખૂબ જ તમને વાત કરું તો અનંત માતાજીનો પ્રતાપ અહીંયા છે. મિત્રો, હું તમને વાત કરું તો એક અહીંયા એવું ફૂલ પણ આવેલું છે જે આજુબાજુમાં ક્યાંય થતું નથી. અંદર શિવલિંગ છે, ઉપર શેષનાગ છે. તે ફૂલના પણ તમે વિડીયોમાં દર્શન કરી શકશો. જેના લોકો અહીંયાથી એના બી પણ લઈ જાય છે, પણ એનું ક્યાંય થતું જ નથી. તેનો પ્રભાવ એવો છે કે સાક્ષાત મા મહાકાળીના મંદિરના આંગણે જ આ ફૂલ થાય છે. તો હું તમને વાત કરું તો ગુજરાતમાં પહેલું સ્થાન પાવાગઢ મહાકાળી માનું ગણાય અને બીજું સ્થાન ભટગામ, કે જ્યાં સ્વયં મા મહાકાળી પ્રગટ થયેલા છે. તો જીવનમાં એકવાર આ મંદિરે આવી શ્રદ્ધાપૂર્વક દર્શન કરવાથી જીવનની બધી વિડંબણા દૂર થાય છે. તો પ્રેમથી બોલો જય મહાકાળી.